તો કોરોનાના કેસ સતત વધી રહ્યા છે. આ વચ્ચે સુરેન્દ્રનગર જિલ્લામાં ફરી એક વર્ષે પાછો કોરોના દેખાયો. ધ્રાંગધ્રામાં એક સાથે ત્રણ લોકોને કોરોના પોઝિટિવ આવ્યો, જ્યારે જિલ્લાનું વહીવટી તંત્ર દોડતું થયું. વીટીવી ન્યૂઝની ટીમે ધ્રાંગધ્રાની હોસ્પિટલમાં રિયાલિટી ચેક કરતા હોસ્પિટલમાં તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ હોવાનું જોવા મળ્યું. સરકારી હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડની વ્યવસ્થા કરાઈ તો સેનિટેશન વિભાગે દવાના છંટકાવની સૂચના પણ આપી છે. ખાનગી હોસ્પિટલમાં પણ ઓક્સિજન પ્લાન્ટ, વેન્ટિલેટર, બેડ સહિતની વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે.
કોવિડનો નવો વેરિયન્ટ જોવા મળે છે. એ અંતર્ગત આરઆર હોસ્પિટલમાં આપણી પાસે ઓક્સિજન પ્લાન્ટ બે છે, બંને ઓક્સિજન પ્લાન્ટ ચાલુ છે અને એકસો ને વીસ બેડ ઉપર ઓક્સિજન પહોંચે તેવી સંપૂર્ણ વ્યવસ્થા છે. આ ઉપરાંત આપણી પાસે અલગથી એકસો ત્રીસ ઓક્સિજનના બાટલા પણ છે, બી ટાઈપ ઓક્સિજનના બાટલા પણ અવેલેબલ છે. આરટીપીસીઆર ટેસ્ટ માટે પણ હવે લેબ છે એ ટૂંક સમયમાં આપણે કાર્યરત થઈ જશે અને એના માટે થઈને જે જરૂરી દવાઓ છે, પીપીઈ કીટ છે, માસ્ક છે, એ સંપૂર્ણપણે આરઆર હોસ્પિટલ છે એ કોવિડની તૈયારી માટે થઈ અને તૈયાર છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં ગઈકાલે ધ્રાંગધ્રામાં સહિત તાલુકામાં સહિત ત્રણ કોરોના કેસ પોઝિટિવ આવ્યા હતા. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં હોસ્પિટલોમાં સતર્કતા જાગી છે. ત્યારે લીંબડી હોસ્પિટલમાં કોરોનાની કીટ પણ આવી ગઈ છે અને લીંબડી હોસ્પિટલમાં એકસો એકસો વીસ જેટલા બેડ અત્યારે સ્ટેન્ડ બાય રાખી દેવામાં આવે છે અને હાલ ઓક્સિજન માટે પણ પણ કાર્યરત હોય તેના માટે મોકડ્રીલ યોજાઈ હતી. પણ ક્યાંક ને ક્યાંક લીંબડી હોસ્પિટલમાં હજી ડોક્ટરોમાં સતર્કતા ન હોય તેવું લાગી રહ્યું હતું. ડોક્ટરો માસ્ક વગર દર્દીઓને તપાસતા જોવા મળી રહ્યા હતા. ક્યાંક ને ક્યાંક સતર્કતા ન હોય તે તો સતર્કતા આવે તેવી કાર્યવાહી કરવામાં આવે તેવી પણ લોકોની માંગ છે. Sachin Pithva, VTV news, Surendranagar.
અને આ તરફ સાણંદ